તરફ સુરત મહાનગરપાલિકા દ્વારા હજારો કરોડનું બજેટ ફાળવવામાં આવે છે, જે બજેટ લોકોની સુવિધા માટે ખર્ચ કરવા માટે નક્કી કરવામાં આવતું હોય છે. ખાસ કરીને શિક્ષણ અને આરોગ્યને પણ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે શાસકો દ્વારા જે બજેટ નક્કી કરવામાં આવે છે તે વિદ્યાર્થીઓ અને લોકોના આરોગ્ય માટે યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય છે ખરું? સરથાણા વિસ્તારની લાઇબ્રેરીના જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતા શાસકોની માનસિકતા ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા લાઇબ્રેરીની અંદરની સ્થિતિના દ્રશ્યો જોતા અપૂરતી સુવિધા હોવાના દ્રશ્યો ઉપસી આવે છે. અહીં ભારતનું ભાવિ નીચે બેસીને વાંચન કરી રહ્યું હતું. કેટલાય વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા એક અઠવાડિયા બાદ શરૂ થવાની છે, ત્યારે આવી પરિસ્થિતિમાં વાંચન કરતા વિદ્યાર્થીને જોઈ મન દ્રવી ઉઠે છે. સુરત પાલિકાનું આઠ હજાર આઠસો કરોડ કરતાં પણ વધુનું બજેટ આ વર્ષે પાસ થયું છે. આ બજેટના અમુક રૂપિયા પણ પાલિકાના ભાજપ સત્તાધીશો લાઇબ્રેરીની ખુરશી માટે ફાળવી શકતા નથી. આના પરથી એવું ફલિત થાય છે કે શાસકો શિક્ષણ ક્ષેત્રને લઈને ગંભીર ઉદાસીન છે. આ મામલે આપ કોર્પોરેટર મહેશ અણધરે જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની સભા પાછળ વર્ષે પાંચ કરોડથી વધુનો ધુમાડો કરતા શાસકો વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ ઉદાસીન શા માટે છે? શું તેમને બાળકોના ભવિષ્યની કંઈ જ પડી નથી? બિચારા આધેડ અને વૃદ્ધો પણ આ લાઇબ્રેરીમાં જમીન પર બેસીને વાંચન કરતા હોય છે. આ બાબતે લાઇબ્રેરીના મેનેજમેન્ટને વાત કરતા જાણવા મળ્યું કે ખુરશીઓની માંગ બહુ પહેલાથી જ કરી છે, પરંતુ શાસકો આ બાબતે ઉદાસીન છે તેવું જાણવા મળ્યું હતું. એક વર્ષથી ખુરશીની ખરીદી માટે સેન્ટ્રલ સ્ટોરને જાણ કરી છે, તેમ છતાં કોઈ કામગીરી થઈ નથી.
આઠ હજાર આઠસો કરોડથી વધુનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાની અંદર જે લાઇબ્રેરીઓ આવે છે, આ લાઇબ્રેરીની અંદર જે બાળકો, વિદ્યાર્થીઓ જે વાંચવા માટે આવતા હોય છે, ખાસ કરીને એક્ઝામનો સમય છે ત્યારે અંદર ઉપરના જે દ્રશ્યો છે એ એટલા ભયાનક દ્રશ્યો કહી શકે કે આજના સમયની અંદર બાળકોએ, વિદ્યાર્થીઓએ નીચે બેસીને વાંચવું પડે છે. બુઝુર્ગો માટેની વ્યવસ્થા નથી. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ લાઇબ્રેરીની અંદર ખુરશીઓ માટેની માંગ કરવામાં આવી છે. નર્મદ લાઇબ્રેરીની અંદર જે અધિકારીઓ બેસે તેમની સમક્ષ પણ આ માંગ મૂકવામાં છે. એ પણ અધિકારીઓ મજબૂર છે કે સુરત મહાનગરપાલિકાને અમે આના પહેલા પણ જે સેન્ટ્રલ સ્ટોર છે ત્યાં એક હજાર કરતાં પણ વધારે ખુરશીઓની ડિમાન્ડ કરેલી હતી, પણ આજ સુધી એ ખુરશીઓની સપ્લાય થઈ શકી નથી.
હંમેશા વિકાસને મુદ્દો બનાવી રાજનીતિ કરતા ભાજપ દ્વારા ચોક્કસ દિશામાં વિકાસ કાર્યો થઈ રહ્યા છે, પરંતુ પાયાની સુવિધામાં વધારો કરવા સહિતની કેટલીક બાબતોને અવગણતા હોવાથી નાની નાની બાબતોમાં વિપક્ષ હંમેશા આરોપો લગાવીને સ્થાનિક મુદ્દાને મોટો મુદ્દો બનાવવાની કોશિશ કરે છે, જેનાથી બચવા માટે ભાજપને આવનારા સમયમાં ચોક્કસ રણનીતિ બનાવવી પડશે.